રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ. આજે સવારમાં આપણે વહેલો બ્લોગ ચાલુ કરી દીધો, 5:30 વાગ્યા છે. આપણી ભેહું આપણે આજે દવા છાંટવાની છે એટલે વહેલા ઉઠી ગયા છે. વહેલેરી ભેહું દોઈને વહેલેરી દવા ચાલુ કરી દઈ. તમે જોઈ શકો છો આપણી ભેહું અંધારું એકદમ છે. 5:30 વાગ્યામાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો. આપણી ભેહું આપણે અંદર બાંધી કૃષ્ણા છે. આપણે સવારે વહેલી ભેં દોવા બેસી ગયા. જો હવે સહેજ સહેજ ફૂલણું થઈ ગયું છે. રામ રામ ડાયરાને આજે આપણે વહેલા ઉઠી ગયા છે, કારણ કે ખેતરમાં દવા છાંટવાની એટલે આપણે ભેહું દોવાઈ ગયું, નખાઈ ગયું ને વાગી ગયા 6:30 ને આપણે દૂધ દેવા જવાનું. હાલો આપણે દૂધ દેતા આવીએ.
આપણે દૂધ દેવા હાલતા થઈ ગયા છે રસ્તામાં. હે દી ઉગી ગયો છે અત્યારે. હાલો આપણે દવા છાંટવી તો છાંટવા માંડી. આપણે કાલના બ્લોગમાં કીધું હતું કે આપણે મગફળીમાં ઈર છે એટલે દવા છાંટી. આજે આપણે દવા છાંટવાની ચાલુ કરી દીધી છે. આપણે મગફળીમાં આ પ્રકારની ઈરું બહુ છે. આપણે દવા ચાલુ કરી દીધી છે. બીજો ત્રીજો પંપ છટાય છે.
દવા છાંટવી ચાલુ કરી દીધી, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું એકદમ. વરસાદ આવે કે ના આવે, દવા થોડીક વાર બંધ કરી દીધી. વરસાદ આવશે તો ભલે, નકર પાછી ચાલુ કરી દે. હું આપણે વાંથી દવા છાંટવી લીધી, અહીં પૂગીએ હવે તો થોડા પંપ રહ્યા, ફરી વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું.
આપણે બપોર પછી દવા છાંટવી ચાલુ કરી દીધી છે. બપોર લગી છાંટી, બપોર પછી પાછી ચાલુ કરી દીધી છે દવા. આપણે માંડવીમાં ઈર બહુ છે, માંડવીનો કોર ને ફૂલ બધું ખાઈ જાય.
માંડવીની ઈરુની પથારી ફરી ગઈ. દવા છાંટીને કલાકમાં આવું રિઝલ્ટ આવ્યું છે. ઈરુને દવા ચડી ગઈ છે. કેવું રિઝલ્ટ આવ્યું? મારી માંડવી ખાતી હતી, ખાવો હવે ખબર તમારી.
આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાયમીના કાયમી ડેલી બ્લોગ આવી જાય આપણા ચેનલમાં. રામ રામ ડાયરાને.